નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને મેહસૂલ તલાટી ભરતી 2025 અંતર્ગત જે સુધારા જાહેરાત આવી છે તેના વિશે તેમજ અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિ અંગે જે નવા સમાચાર આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મેહસૂલ તલાટી ભરતી અંતર્ગત બે નવી અપડેટ આવી છે. તો સૌથી પહેલાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મેહસૂલ તલાટી વર્ગ 3 અંગેની સુધારા જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરીએ તો તેમાં નવો સુધારો આ મુજબ છે. મેહસૂલ વિભાગના તારીખ 10/3/2025ના ઠરાવથી મેહસૂલ તલાટી સંવર્ગ વર્ગ 3માં સીધી ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારો માટે કેટેગરી વાઇઝ અનામતની ટકાવારી નિયત કરવામાં આવેલ છે, જેમાં બીએ અને બીએલ પ્રકારની દિવ્યાંગતાનો સમાવેશ થયેલ નથી. જે ધ્યાને લેતા મંડળની તારીખ 23/5/2025ની મૂળ જાહેરાતના પેરા 6 દિવ્યાંગ ઉમેદવારો હેઠળની 5 નંબરની સૂચના બીએ અને બીએલ માટે ખાસ નોંધ આથી રદ કરવામાં આવે છે. વધુમાં મૂળ જાહેરાતના પેરા 5 જિલ્લા વાઇઝ ભરવાની થતી જગ્યાની વિગતો હેઠળની 7 નંબરની સૂચના ઉલ્લેખ કરેલ બીએ અને બીએલ શબ્દો ધ્યાને લેવાના રહેશે નહીં. તો મિત્રો, આ હતી સુધારા જાહેરાત. હવે વાત કરીએ કે જે અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિ છે તેના અંતર્ગત આવેલ એક ન્યૂઝ રિપોર્ટની. પરીક્ષાના અભ્યાસક્રમ મુદ્દે રોષ, રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષા એમસીક્યુ આધારિત લેવા માંગ. રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમને લઈ રાજ્ય સહિત સાબરકાંઠા જિલ્લાના બેરોજગારોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ અંગે જિલ્લાવાર આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. કેટલીક બાબતોમાં સ્પષ્ટીકરણ નહીં થતાં ઉમેદવારોમાં મૂંઝવણની સ્થિતિ ઊભી થઈ. સમાચારને વિગતે જોઈએ. પ્રાપ્ત જાણકારી અનુસાર રેવન્યુ તલાટીની પરીક્ષાનો અભ્યાસક્રમ જાહેર થતાં જ વર્ષોથી તૈયારી કરતા બેરોજગારોમાં રોષ સામે આવ્યો છે. જેમાં જિલ્લાના બેરોજગારોના જણાવ્યા અનુસાર મહેસૂલી તલાટીનો કાર્યભાર નાયબ ચીટનીસ સર્કલ ઓફિસર જેવી હોય છે, તેથી તેઓની સમકક્ષ ગ્રેડ પે સુધારવા તારીખ 22 મે 2025ના રોજ મહેસૂલી તલાટી સેવકોનો નવો અભ્યાસક્રમ જાહેર કરાયો છે, જેમાં 200 ગુણ પ્રાથમિક પરીક્ષામાં રાખવામાં આવ્યા છે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, અર્થતંત્ર, પર્યાવરણ જેવા વિષય છે અને મુખ્ય પરીક્ષામાં 350 માર્ક્સના 3 પેપર રાખવામાં આવ્યા છે, જે 1900 ગ્રેડ પેની મહેસૂલી તલાટી સંવર્ગની મુખ્ય પરીક્ષા 4400 ગ્રેડ પે ધરાવતા નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા જેવી છે તે ન હોવી જોઈએ. આ પ્રકારની પરીક્ષા પદ્ધતિથી પ્રક્રિયા પૂર્ણ થતાં એક વર્ષનો સમય લાગશે, જેથી મુખ્ય પરીક્ષામાં ડિસ્ક્રિપ્ટિવને બદલે ઓબ્જેક્ટિવ એમસીક્યુ આધારિત પરીક્ષા લેવાની માંગ કરાઈ છે. તો મિત્રો, આ હતી તલાટી ભરતીને લગતી નવી બે અપડેટ. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.